આજે કેટલાક મંત્રીઓ વિધિવત રીતે ચાર્જ સંભાળશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજથી ચાર્જ સંભાળશે. સ્વર્ણિમ સંકુલ 1માં બીજા માળે હર્ષ સંઘવીની ઓફિસ. મોટાભાગના મંત્રીઓ દિવાળીના તહેવાર બાદ ચાર્જ સંભાળશે. કેબિનેટ મંત્રીઓને સ્વર્ણિમ સંકુલ 1માં ઓફિસ ફાળવવામાં આવી છે, જ્યારે રાજ્યકક્ષાના મંત્રીઓને સ્વર્ણિમ સંકુલ 2માં ઓફિસ ફાળવવામાં આવી છે. તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજથી ચાર્જ સંભાળશે. સ્વર્ણિમ સંકુલ 1માં બીજા માળે તેમને ઓફિસ ફાળવવામાં આવી છે, ત્યારે થોડી વારમાં જ તેઓ પહોંચશે ઓફિસમાં અને વિધિવત રીતે ચાર્જ સંભાળશે. મહત્વનું છે કે ગઈકાલે ભવ્ય શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો અને ત્યારબાદ અમુક મંત્રીઓ જે દિવાળીના તહેવાર બાદ ચાર્જ સંભાળવાના છે, પરંતુ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજથી જ વિધિવત ચાર્જ સંભાળશે. સંવાદદાતા જયેશ આપણી સાથે લાઈવ જોડાયા છે. જયેશ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજથી ચાર્જ સંભાળશે, શું અપડેટ મળી રહી છે?
હા મયુરી, ગઈકાલે શપથ ગ્રહણ સમારોહ છે તે યોજાયો હતો ને તેમાં જે તમામ મંત્રીઓ છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને શપથ ગ્રહણ સમારોહ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક છે તે મળી હતી અને કેબિનેટ બેઠકમાં જ જે તમામ 25 મંત્રીઓ છે તેમને ખાતાઓ પણ એલોટ કરી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે ચેમ્બરો છે તે પણ એલોટ કરી દેવામાં આવી હતી. ત્યારે મહત્વનું છે કે જે gujarat વિધાનસભા છે ત્યાં તમામ જે મંત્રીઓ છે તે ગઈકાલે સ્વર્ણિમ સંકુલ 1 ખાતે છે તે એકઠા થયા હતા અને આ વિધાનસભામાં જ તમામ મંત્રીઓ છે તેમને ઓફિસ અને ખાતાઓ છે તે એલોટ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આજે જે નાયબ મુખ્યમંત્રી છે હર્ષ સંઘવી, તેઓ 11:45 છે તે ચાર્જ સંભાળવાના છે, પદભાર છે તે સંભાળવાના છે. ત્યારે મહત્વની વાત છે કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ગૃહ વિભાગ છે તે આપવામાં આવ્યું છે, તેની સાથે સાથે જેલ વિભાગ છે તે પણ તેમની અંતર્ગત આવશે. એની સાથે રમતગમત મંત્રાલય છે તે પણ તેમને આપવામાં આવ્યું છે. તેની સાથે ટુરિઝમ જે મહત્વનું છે, પ્રવાસન, એ પ્રવાસન વિભાગ છે તે પણ તેમને આપવામાં આવ્યું છે. અને સાથે મુખ્યમંત્રી પાસે પણ મહત્વના ખાતાઓ છે, જેમાં સામાન્ય વહીવટ, વહીવટી સુધારણા, તાલીમ અને આયોજન સાથે મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, માર્ગ અને મકાન વિભાગ છે તે પણ મુખ્યમંત્રી છે તેમણે પોતાની પાસે રાખ્યું છે. ખાણ અને ખનિજ વિભાગ સાથે બંદર વિભાગ, બંદરો માટેનો જે વિભાગ છે તે પણ તેમણે તેમની પાસે રાખ્યું છે. અને ત્યારબાદ જે કેબિનેટ મંત્રીઓ છે 7 જેટલા, જેમાં જીતુ વાઘાણી છે તેમને કૃષિ આપવામાં આવ્યું છે, કનુ દેસાઈ છે તેમને નાણાં વિભાગ આપવામાં આવ્યું છે, એ જ પ્રકારે અર્જુન મોઢવાડિયા છે તેમને વન અને પર્યાવરણ આપવામાં આવ્યું છે. તો એ તમામ મંત્રીઓ છે તેમને ખાતાઓ પણ એલોટ ગઈકાલે કરી દેવામાં આવ્યા છે અને ત્યારબાદ ચેમ્બરો છે તે પણ આપી દેવામાં આવી છે. જેમાં સ્વર્ણિમ સંકુલ 1 ખાતે જે ચેમ્બરો આવેલી છે તેમાં જે કેબિનેટ મંત્રીઓ છે તેમને ઓફિસ એલોટ કરવામાં આવી છે. તો રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે તેમને સ્વર્ણિમ સંકુલ 2માં ચેમ્બરો છે તે એલોટ કરી દેવામાં આવી છે. 2 દિવસ પહેલાં તેમના પીએ પીએસ છે તેમની પણ નિયુક્તિઓ છે તે કરી દેવામાં આવી છે, જેથી કરી અને જે ખાતાઓ છે તેની ફાળવણી થયા બાદ મંત્રીઓ કામ કરવા ઈચ્છતા હોય તો તે કામ કરી શકે છે. ને અંતર્ગત આજે જે નાયબ મુખ્યમંત્રી છે હર્ષ સંઘવી એ તેઓ ચાર્જ સંભાળવાના છે. 11:45 કલાકે સ્વર્ણિમ સંકુલ 1 ખાતે જે તેમની બીજા માળે ઓફિસ એલોટ કરવામાં આવી છે તે ઓફિસમાં તેઓ પદભાર છે તે ગ્રહણ કરવાના છે. ને ત્યારે મોટાભાગના જે મંત્રીઓ છે તે દિવાળીનો તહેવાર આજથી શરૂ થઈ રહ્યો છે ને એવામાં પોતાના વિસ્તારમાં છે જ્યાં તેમનું સ્વાગત છે, તેમની રેલીઓ છે, તેમના સંબોધનો આજથી થવાના છે. એટલે દિવાળીના તહેવાર બાદ મોટાભાગના મંત્રીઓ છે તે પોતાનો પદભાર ગ્રહણ કરવાના છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી આપવા બદલ. તો સ્વર્ણિમ સંકુલ 1માં બીજા માળે હર્ષ સંઘવીની ઓફિસ છે અને વિધિવત તેઓ ચાર્જ ટૂંક જ સમયમાં સંભાળશે, થોડી જ વારમાં, અને તમામ સમાચારો અમે પણ આપને બતાવતા રહીશું. પરંતુ અમુક મંત્રીઓ કે જે દિવાળી બાદ પણ તેમના પદ ગ્રહણ કરવાના છે, પરંતુ આજે કેટલાક મંત્રીઓ વિધિવત રીતે ચાર્જ સંભાળશે અને સતત માહિતી newscapital પર આપ જોઈ શકશો.